ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપરની જે ખડાઈ જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ખડાઈ વેચાવા આવી છે. ખડાઈની વાત કરવામાં આવે તો ખડાઈની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ખડાઈની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ખડાઈ છે. હવે આગળ વાત કરવામાં આવે તો તમે આ ખડાઈની જે અડર ક્વોલિટી છે એ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી ખડાઈ છે. હવે આગળ તમને વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ખડાઈ છે એની height, body growth, udder quality આ બધી વસ્તુ તમે જોઈ લીધી. સાથે સાથે આ ખડાઈની તમે સિંગ પેટર્ન જે કંઈ હતી એ વસ્તુ પણ જોઈ લીધી. હવે વાત કરવામાં આવે આ ખડાઈ વિશે, તો આ જે ખડાઈ છે એ હાલ સાત મહિનાની ગાભણ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ખડાઈ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એ જ રીતે આ ખડાઈની જે કિંમત છે એ ખડાઈના માલિકે એકોતેર હજાર રૂપિયા જે કહે છે એ રાખેલ છે. હવે મિત્રો, આ જે ખડાઈ છે એકોતેર હજાર રૂપિયાવાળી, એનો તમે બોડી ગ્રોથ, પછી એની સિંગ પેટર્ન, કદકાઠું, રંગરૂપ સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કિંમત છે, એની કન્ડિશન છે, આ બધી વસ્તુ તમને જણાવી દીધી. પણ હવે આ ખડાઈ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ પણ હું તમને જણાવી દેવાનો છું. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે અત્યારે આ જે ખડાઈ છે, તમને ગામની વાત કરું તો કે ગામ રાજકોટ જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને તાલુકા વિશે જો તમને વાત કરવામાં આવે તો તાલુકો રાજકોટ. તો મિત્રો, આ જે ખડાઈ છે તમને પ્રોપર રાજકોટમાં જ જોવા મળી જાય છે. આ ખડાઈના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખડાઈના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડાઈ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ખાસ કરીને પહેલાં તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતે આ ગાયનો જે કલર કોમ્બિનેશન છે એ લીલડો કલર છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમને અડર ક્વોલિટી પણ તમે હાલ જોઈ શકો છો. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ હાઇટ અને બોડી બોડી ગ્રોથ પણ બહુ સારો છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડો કલર, સિંગ પેટર્ન, કાન કટ, આ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ બધી વસ્તુ બતાવી દીધી. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, વેતરની વાત કરવામાં આવે તો હાલ ચોથું વેતર છે. પછી આ જે ગાય છે એનું હાલ બે બે લીટર જેટલું દૂધ આપે છે અને વિહાય ત્યારે છ લીટર જેટલું, સાડા છ સાડા છ લીટર જેટલું દૂધ આપે છે એમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ ગાય અને પછીની ગાય ને એના પછીની એક વાછરડી એ ત્રણેય એક સાથે આપવાના છે. તો એની તમને કિંમત જે છે એ છેલ્લે કરી દેવાનો છું અને એક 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 લેવી હોય તો એમ પણ આપવાની છે, તો તમે કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે આ ગામ લીલિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ચુડા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચુડા છે, ત્યાં ગામ લીલિયા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે કાંઈ છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ત્રીજા નંબર ઉપરની જે આ ઓળખી જોઈ શકો છો, તો આજે આ ઓળખી પણ વેચવામાં આવી છે. કોઈ પણ મિત્રોને જો દૂધ ખાવા માટે ઓળખી ગોતતા હોય તો આ ઓળખી બહુ સારી છે. ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ઓળખીની તમે હાઇટ પણ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો કલર કોમ્બિનેશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, લાલ કલર છે ઓળખીનો. હવે આ ઓળખી જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો કદ કાઠું, રંગરૂપ આ બધી માહિતી લઈ લીધી, અડર ક્વોલિટી જોઈ લીધી, હાઇટ જોઈ લીધી. આ આ ઓળખીની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો બીજદાન કરેલું છે, વીસેક દિવસ થયા છે બીજદાન કર્યું એમ કર્યું એને એમ આ ઓળખીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો કિંમત વિશે મેં તમને આગળ વાત કરી એ જ રીતે ફરી વખત કરી દઉં તો આ જે ઓળખી છે અને પહેલાં જે કાંઈ બતાવીએ અને પછી જે હું તમને બતાવું એ એ ત્રણેય એક સાથે આપવાના છે, તો એની તમને કિંમત વિશે એ હું તમને પાછળ બતાવી દેવાનો છું. હવે આગળ વાત કરવામાં આવે તો તમે કદ કાઠું, રંગ રૂપ, કિંમત વિશે, એની કન્ડિશન વિશે આ બધી વસ્તુ મેં તમને જણાવી દીધી. પણ હવે આ જે ઓળખી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો એ વાત તમને કરવામાં આવે તો આ જે ઓળખી છે તમને ગામની વાત કરું તો કે ગામ લીલિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ચુડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમને તમે ત્યાંથી ઓળખીના માલિકનો જે કંઈ કોન્ટેક્ટ કરવાનો હોય એ તમે ત્યાંથી કરી શકો છો. અને મિત્રો આજે ઓળખી તમને ગમતી હોય અને આ પશુ લેવા હોય તો જ ફોન કરજો, અને એક જો આ ખાલી એક ઓળખી જ ગમતી હોય લેવી હોય તો પણ ફોન કરી અને પછી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એકની કિંમત પણ લઈ શકો છો. હવે આ ચોથા નંબર ઉપર જે તમે આ ઓળખી જોઈ શકો છો એટલે કે વાછરડી જોઈ શકો છો. આ વાછરડી પણ આજે વેચાવા આવી છે. વાછરડીની વાત કરવામાં આવે મિત્રો તો વાછરડીની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો વાછરડીની તમે હાઇટ, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે વાછરડીનો બોડી ગ્રોથ, પછી તમે જોઈ શકો છો વાછરડીની સિંગ પેટર્ન, કાનકટ, વાછરડીનો બોડી ગ્રોથ. આગળ વાત કરું તો કે વાછરડીની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. હવે મિત્રો તમને જણાવવામાં આવે તો આ વાછરડીની કન્ડિશન વિશે તો મિત્રો આ જે વાછરડી છે એની વધારે કંઈ માહિતી તો ન હોય, પણ ઉંમર વિશે હોય તો બે વર્ષની થઈ ગઈ છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો મેં તમને આગળ જણાવ્યું એ અને આ પણ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે આ ગાય વાછરડીના.
અને ગાયોના માલિકે પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. અને મિત્રો, જો હવે તમને વાત કરવામાં આવે તો તમે કિંમત વિશે જાણી લીધું, આ બધી વસ્તુ તમે જાણી લીધી, પણ મિત્રો આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની છે. તો એ મેં તમને આગળ બતાવ્યું એ જ રીતે ફરી એક વખત પાછું જણાવી દઉં છું. તો ગામની વાત કરવામાં આવે તો કે ગામ લીલિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ચુડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચુડા છે, ત્યાં ગામ લીલિયા છે, ત્યાં તો તમને આ બધા પશુ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના વિશે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે વાત કરવામાં આવે મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો આ મારા જે વિડીયો હું મૂકતો હોય એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. અને જો તમારા ઘણા ખરા પશુ પશુપાલક મિત્રોને પશુ વેચાવવું હોય, એ જોવાનો શોખ હોય અથવા તો પશુ લેવું હોય તો તમે અહીંથી અમારી ચેનલમાંથી જે પશુ આવે એનો વિડીયો જોઈ અને પછી રૂબરૂ જોઈ અને પશુ લઈ શકો છો. હવે વાત કરવામાં આવે તો આ પાંચમા નંબર ઉપરની મિત્રો તમે વાછરડી જોઈ શકો છો. તો આ વાછરડી પણ વેચાવા આવી છે, વળકી છે મિત્રો, મોટી વળકી છે. એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો કાનકટ જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે લાલ કલર છે અને સફેદ ટીલકા છે એ પણ તમે જોઈ શકો છો. વાછરડી બહુ સારી છે મિત્રો, હાઈટ એ કદ કાઠે રંગ રૂપે એ પણ તમે જોઈ શકો છો. હવે આ વાછરડીની જે કિંમત છે વાછરડીના માલિકે તમે સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે એ આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. અને જો મિત્રો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે જોઈનનો મેસેજ કરી શકો છો, અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી દઈશું. અને આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકે ભાવનગર, જિલ્લો ભાવનગર. તો મિત્રો આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જોવા મળી જશે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તમે ત્યાંથી મેળવી શકો છો. હવે વાત કરવામાં આવે છે મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમને અમે તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત એડ એટલે કે વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.